પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પાર્થિવ દેહ રાજકોટ પહોંચી ગયો છે. રાજકોટથી એમના નિવાસસ્થાન સુધી જે યાત્રા નીકળી છે એ યાત્રામાં આખું રાજકોટ જોડાયું છે. આખા રાજકોટના જેટલા પણ વેપારીઓ છે, વેપારીઓ રડતા રડતા કહી રહ્યા છે કે અમે હવે નોંધારા થઈ ગયા છીએ. થોડાક જ કલાકોમાં ત્યાંથી અંતિમ યાત્રા પણ નીકળશે. અંતિમ યાત્રામાં પણ આખું રાજકોટ જે છે એ હિપકે ચડે તેવા દ્રશ્ય અત્યારે પણ દેખાઈ રહ્યા છે. અમિત શાહ છેલ્લા દર્શન માટે, અંતિમ દર્શન માટે પહોંચી ગયા છે. અમિત શાહ સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને બાકીના બીજા બધા જ નેતાઓ એ રાજકોટના વિજય રૂપાણીના ઘર સુધી પહોંચ્યા છે અને ધીરે ધીરે હવે જે અંતિમ વિધિ જે કરવાની હોય એની શરૂઆત કરી દેવામાં આવી છે. નિવાસસ્થાને જ્યારે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પહોંચશે ત્યારે જે દ્રશ્ય સામે આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે ત્યાંથી જે દ્રશ્ય આવ્યા છે, અમિત શાહ પહોંચ્યા ત્યારે શું થયું, સાથે જ રાજકોટમાં જ્યારે નિવાસસ્થાન સુધી લઈ જવામાં આવ્યા છે ત્યાંથી જે દ્રશ્ય આવ્યા છે તે જુઓ.
આ ગૌરવ ભૂમિકા બંધ કરી દો. હા, રાખને ચાલુ.
હવે નીચે નીકળી જાય એમ. ઉભરાઈ ગયો. આગળ આગળ.
હા,
લઉં છું, લઉં છું.